હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. જગતના નાથ તારણહાર, વિશ્વના રાજા દ્વારકાનાથ, પરમ કૃપાળુ પરમાત્મા, જેની લીલાઓ અપરંપાર, જય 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 દ્વારિકાનાથ. જ્યાં રાજ કરે રાજા રણછોડ, એની 52 ગજની ધ્વજા, જગત મંદિરનું શિખર અને દ્વારિકાનો નાથ રાજા રણછોડ, એના આભે એના શિખરે જ્યારે આભે ધજા લહેરાતી હોય, દ્વારકા ટુડેથી સૌ કૃષ્ણ ભક્તોને ઝાંખી થતી હોય, ત્યારે દ્વારકા ટુડેથી ઓમ થોભાણીના સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. તો સૌ કૃષ્ણ ભક્તોનો સંગાત, રશ્મિક પટેલ, વિષ્ણુ જાદવ, સુનિલ પટેલ, રશ્મિક પટેલ, નિમિષ ચૌહાણ, મનોજ ત્રિવેદી, ભાવેશ પંચાલ, સૌ લોકો મારી સાથે જોડાઈ ગયા છે. અને 52 ગજની ધ્વજા જે જગતબંધીના શિખરે લાગવા જઈ રહી છે, ઇન્દુ પરમાર, રાજુ ભોઈ, સૌ લોકોને રિક્વેસ્ટ છે મારી, જો મોજ આવે તો કોમેન્ટમાં જરૂરથી જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. તો કરોડો ફેન્સ છે કૃષ્ણના. અને આજનો એક બહુ સુંદર વર્ડ્સ બોલીશ, જે લોકો સમજવાળા હોય સમજી જાય. અને મારી સાથે કૃષ્ણ ભક્તો હોય અને દ્વારકાધીશનું નામ હોય, ત્યારે આજના એ દિવસે મેં એક સ્ટોરી મૂકેલી છે. ઘણા લોકો મારી સાથે ગ્રુપમાં પણ જોડાયેલા છે, દ્વારકા ટુડેના સ્ટેટસ પણ મૂકેલું છે. લસણ નહીં પણ લખણ છોડો, લસણ નહીં પણ લખણ છોડો. તો સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. તો દ્વારિકા ટુડે લાઈવ છે અને 52 ગજની ધ્વજા જગત મંદિરના શિખરે લાગતી હોય ત્યારે જે જગતનો નાથ તારણહાર, વિશ્વનો રાજા દ્વારકાનાથ, પરમ કૃપાળુ પરમાત્મા, જેની લીલાઓ અપરંપાર, જય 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 દ્વારિકાનાથ. જે કાળિયા ઠાકર, એના વિશે બોલીએ લખીએ એટલું ઓછું છે, પહેલી વાત. અને જે રીતે આપ દ્રશ્યો જુઓ છો, દ્વારિકાથી દ્વારિકાધીશની જે રીતે ધ્વજા લાઈવ થતી હોય અને સૌ કૃષ્ણ ભક્તોનો સંગાથ હોય મારી સાથે, હરેક લોકો જોડાયેલા હોય ને ધ્વજાજી હું લાઈવ હોઉં ત્યારે સૌને રિક્વેસ્ટ છે, રશ્મિક પટેલ, પરમાર પાર્થ, રાજુ ભોઈ, જે રાજ કરે રાજા રણછોડ, અને ખાસ કરોડો ભક્તો છે, રાજાથી કરી અને રંગ સુધીના લોકો દ્વારકા આવે છે. દ્વારકાધીશની સૌ પ્રથમ ધ્વજાને શીશ ઝુકાવે છે, પછી દ્વારકાધીશને શીશ ઝુકાવે છે. આ ધજામાં પણ એટલી તાકાત છે ને અંદર તો સાંભળ્યો શેઠ, જે કહેવાય કે માગો 20 અને આપે 120, એ અમારો દ્વારકાધીશ છે. જે દ્વારકામાં સૌથી વધારે ભગવાને રાજ કર્યું હોય ને તો દ્વારકામાં કર્યું છે. જન્મ્યો તું જેલમાં, અને ખાસ રહ્યો મહેલમાં એ દ્વારકાધીશ છે. ખાસ આજે જ એક ન્યૂઝ રિલીઝ થયા, સૌ કૃષ્ણ ભક્તો મારી સાથે છે. સૌ પ્રથમ બધા લખજો જય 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 દ્વારકાધીશ. સૌથી વિશ્વની અંદર જે ટોપ 10 ધનિકમાં આવતો પરિવાર છે ને એ પણ દ્વારકાધીશને શીશ ઝુકાવવા આવે છે. અને ખાસ એવા જ વંતારામાંથી જે રિલાયન્સ પરિવારમાંથી અનંત અંબાણી પણ પદયાત્રા કરી અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝથી દ્વારકા એમનો જન્મદિવસ મનાવવા આવશે. એ આ દ્વારકાધીશની હાજરી છે, એ આ દ્વારકાધીશનો પ્રતાપ છે અને આ દ્વારકાધીશની લીલા છે. રાજાથી કરી અને રંગ સુધીના લોકો દ્વારકા ધામે આવે છે. લાઈવ ચાલુ છે મુકેશભાઈ, કરું 5 મિનિટમાં ફોન. હા હા, તો દ્વારિકા ટુડે લાઈવ છે અને સૌ કૃષ્ણ ભક્તો મારી સાથે જોડાયેલા છે. અને જ્યારે જગતના અધિપતિ રાજા ધીરાજની જે 52 ગજની ધ્વજા જ્યારે બ્રહ્માંડમાં લહેરાતી હોય અને બધા લોકોના નાથ એવા દ્વારકાધીશની જે સુંદર એવી ઝાંખી દ્વારકા ટુડેના માધ્યમથી થતી હોય. ભાવેશ ભરવાડ છે આપણી સાથે. સુંદર વાત એને લખી છે. હું લાઈવ છું પણ હું એટલું જ કહીશ કે લખણ છોડો લસણ નહીં, લસણ નહીં પણ લખણ છોડો. કમલેશ પાલિયા, રમેશભાઈ કંજારિયા, યશ જોશી, ભરત ઠાકોર, ઘણા બધા લોકો છે. અને દ્વારિકાધીશની 52 ગજની ધ્વજા જ્યારે જગત મંદિરના શિખરેથી લાઈવ હોય, સૌ કૃષ્ણ ભક્તોને ઝાંખી થતી હોય, ત્યારે સૌ લોકો કોમેન્ટમાં પ્રભુ દ્વારકાધીશનું નામ, જગતના નાથનું નામ, તારણહારનું નામ, વિશ્વના રાજાનું નામ, એટલે કે જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો વધુમાં વધુ મિત્રો આ વિડીયોને શેર કરશે અને જ્યારે 52 ગજની ધ્વજા જગતના નાથ તારણહાર વિશ્વના રાજા દ્વારકાનાથ પરમ કૃપાળુ પરમાત્મા જેની લીલાઓ અપરંપાર, જય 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 દ્વારિકાનાથ. તો સૌ કૃષ્ણ ભક્તોનો સંગાત છે અને દ્વારિકા ટુડે દ્વારિકાધીશની ધ્વજા 52 ગજની જગત મંદિરના શિખરેથી લાઈવ હોય અને આપ સૌને સુંદર એવી ઝાંખી દ્વારકા ટુડેના માધ્યમથી થતી હોય ત્યારે સૌને રિક્વેસ્ટ છે કોમેન્ટમાં પ્રભુ દ્વારકાધીશનું નામ, જગતના નાથનું નામ, તારણહારનું નામ જરૂરથી કોમેન્ટમાં લખજો. તો આપ જોઈ શકો છો જગત મંદિરના શિખરે ધ્વજ ડન લાગવા જઈ રહ્યો છે અને 52 ગજની ધ્વજા જે ખુલતી ઝાંખી સૌ કૃષ્ણ ભક્તોને થતી હોય, સૌના હૈયા હરખાતા હોય ત્યારે like, share and comment Dwarka today.
તો સૌ કૃષ્ણ ભક્તો મારી સાથે લાલાભાઈ છે, લાલાભાઈ બાંભવા, રાજેશભાઈ સોઢા, ભાવેશભાઈ ભરવાડ, મેહુલ રબારી, સુનિલ સોલંકી, કિશોર ગાભાણી, મહારૂખ ગાંધી, પરમાર પાર્થ, અશોક ચૌહાણ, મેહુલ રબારી, જય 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 દ્વારકાધીશ, અંકિત કાવડિયા, કમલેશ ફાલિયા, જય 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 મુરલીધર, દેવ રાજપૂત, રાજાભાઈ સુમણિયા, નીતિન કુમાર રાશિવાલા, પ્રતાપભાઈ મોઢવાડિયા આપણી સાથે છે, એમને પણ મારા જય દ્વારકાધીશ. હિતેશ પટેલ છે, જય દ્વારકાધીશ, જય ઠાકર. વર્ષા દેવાણી, પ્રતાપ મોઢવાડિયા, જય દ્વારકાધીશ. હેમંત પટેલ, જય દ્વારકાધીશ. હિરલ ઠાકોર, જય દ્વારકાધીશ. તો આપ જોઈ શકો છો જગતબંદીના શિખરે 52 ગજની ધ્વજાનો ધ્વજદંડ લાગવા જઈ રહ્યો છે અને ત્યારે દ્વારકા ટુડેથી ઓમ થોભાણી સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today. સૌ લોકોને ખુલતી ધ્વજાની ઝાંખી થાય એ જ સૌ કૃષ્ણ ભક્તોનો પ્રયાસ. એટલે વધુમાં વધુ મિત્રો કોમેન્ટમાં પ્રભુ દ્વારકાધીશનું નામ, જગતના નાથનું નામ, તારણહારનું નામ, વિશ્વના રાજાનું નામ, પરમ કૃપાળુ પરમાત્મા દ્વારિકાધીશ એમનું નામ, એટલે કે કોમેન્ટમાં જરૂરથી પ્રભુ દ્વારકાધીશનો જય જયકાર, એટલે કે જય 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 દ્વારિકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે, એમાં જોશી છે, નિશા દેવાંગ વ્યાસ છે, મામૈયા હુન છે, નરેશ ગુંડિયા છે, હાર્દિક સોમપુરા છે, હેમંત પટેલ છે, મેહુલ ઠાકોર છે, પ્રતાપભાઈ મોઢવાડિયા છે. ઘણા બધા કૃષ્ણ ભક્તોનો સંગાત હોય અને 52 ગજની ધ્વજા જગત મંદિરના શિખરેથી લાઈવ હોય ત્યારે જ્યાં રાજા ધીરાજનો જય જયકાર, 52 ગજની ધ્વજા અને પરિવાર એકવાર કહેવાનું મન થાય ત્યારે લસણ નહીં પણ લખણ છોડો, સમજી જાઓ આ રાજા ધીરાજ છે, જગતના નાથ છે, તારણહાર છે અને કરોડો ફેન્સ છે કૃષ્ણના. તો દ્વારિકા ટુડે લાઈવ છે અને 52 ગજની ધ્વજા જગત મંદિરના શિખરેથી લહેરાવા જઈ રહી છે. ત્યારે હાલ જ્યારે દ્વારિકાધીશની સુંદર એવી ઝાંખી દ્વારકા ટુડેના માધ્યમથી થતી હોય અને સૌ કૃષ્ણ ભક્તોનો સંગાત હોય ત્યારે દ્વારકા ટુડેથી ઓમ થોભાણી જ્યારે ખુલતી ધ્વજાના દર્શન, વધુમાં વધુ વિડીયોને શેર કરશે, વધુમાં વધુ લોકો કોમેન્ટમાં પ્રભુ દ્વારકાધીશનું નામ, જગતના નાથનું નામ, તારણહારનું નામ, વિશ્વના રાજાનું નામ, 52 ગજની ધ્વજાવાળાનું નામ, એટલે કે જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો આપ જોઈ શકો છો સુંદર એવી 52 ગજની ધ્વજા જ્યારે બ્રહ્માંડમાં લહેરાણી હોય અને સૌ લોકોના નાથ, જગતના અધિપતિ જે રાજા રણછોડ, એની ઝાંખી ઘર બેઠા થતી હોય ત્યારે સૌને રિક્વેસ્ટ છે મારી, કોમેન્ટમાં જરૂરથી જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર. દ્વારકા ટુડેથી ઓમ થોભાણી. સૌને રિક્વેસ્ટ છે મારી, આનો સ્ક્રીનશોટ દ્વારકા ટુડે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી શકો છો. લાઇક, શેર એન્ડ કોમેન્ટ જરૂરથી ઇન્સ્ટાગ્રામમાં પણ જોડાઓ અને દ્વારકાધીશના જે અપડેટ છે, વિડીયોઝ છે, સ્ટેટસ છે, અમે દ્વારકા ટુડે સાથે અપલોડ કરતા હોઈએ છીએ ઇન્સ્ટાગ્રામમાં. ઓમ થોભાણીમાં પણ મળશે, જય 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 દ્વારકાધીશમાં પણ મળશે. તો વધુમાં વધુ ઇન્સ્ટાગ્રામ સાથે જોડાઈને પણ આપ ફોલો કરી શકો છો. તો દ્વારકા ટુડે લાઈવ છે અને બાવનગઢની ધ્વજા જ્યારે જગત મંદિરના શિખરેથી અલ્પેશ પાડિયા આપણી સાથે જામનગરથી જે મેહુલ ઠાકોર, ગૌરાંગ પટેલ, સહદેવસિંહ ઝાલા, હિતેશ વારસાની, વિનોદ પ્રજાપતિ, ઘણા બધા લોકો મારી સાથે જોડાઈ ગયા છે. હરેશભાઈ બેટારિયા છે, હાર્દિક ચાવડા છે, હિતેશ વારસાની છે, ઘણા બધા લોકો છે અને બાવનગઢની ધ્વજા સૌને સુંદર એવી ઝાંખી દ્વારકા ટુડેના માધ્યમથી થાય ત્યારે દ્વારકા ટુડેથી ઓમ થોભાણીના જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર, જય રાજાધિરાજ.